તો મિત્રો, રસ્તામાં તમે ચાલો તો થોડુંક ધ્યાન રાખીને ચાલજો. થોડા નીચે થોડા પડી ગયા છે ચાલતા ચાલતા.
હા, ધ્યાન રાખો, એવું લાગે.
એટલે થોડુંક ધ્યાન રાખીને ચાલજો, જેથી કરીને કોઈને તકલીફ ના પડે, એની કાળજી રાખીને ચડજો. અને લાકડીના ટેકે ટેકે તમારે ચાલવું, જેથી કરીને તમને તકલીફ અને નુકસાન ન થાય અને તમે રસ્તામાં પણ પડો પણ નહીં. હવે આપણે ધીરે ધીરે અહીંથી આગળ ચાલીશું. બીજી ઘોડી છે આપણી પૂરી થઈ ગઈ છે. રસ્તામાં આગળ ધીરે ચાલી રહ્યા છીએ. હા હા, બસ અહીંયા જો એટલે હમણાં લઈએ રસ્તા. તો અમે નાસ્તા માટે એક બ્રેક ગોતીએ છીએ. રસ્તામાં જો સારું વસ્તુ મળી જાય બેસવાનું તો બસ ત્યાં બેસીને અમે નાસ્તો કરવાના છીએ થોડી વારમાં. અહીંયા રસ્તામાં બધા બેઠા છે અત્યારે. તો હવે બ્રેકફાસ્ટ માટે એક જગ્યા હોતી છે મસ્ત મજાની, જો સરસ હોય તો પછી. હે, અહીંયા પણ કેક છે એવું છે. એટલે હવે
બોલી જા, કેક છે.
જ્યાં અહીંયા મસ્ત મજાની ચા બને છે. યાત્રિકો અહીંયા બધા ઉભા રહીને બધા ચા બનાવે છે. અમે એક હે હજી આગળ જવું પડશે ભાઈ, રસ્તો કાંઈ મળ્યો નથી આપણે, કારણ કે એટલામાં વધારે કેક વધારે છે એટલા માટે.
શોર્ટકટ નીકળી.
પછી ખોટો અત્યારે અહીંયા જંગલમાં આપણે બર્થડે મનાવો એના કરતાં થોડોક દૂર વૈયા જઈએ આપણે. ये भी हमें बड़ा सा पत्थर मिला है, तो इसके ऊपर जाके हमें ब्रेकफास्ट करना है। तो चलो, मेरे ख्याल से मिल गया है बड़ा पत्थर।
बड़ा पत्थर पर केक भी
यहाँ पर और यहाँ पर भी केक है, आप देख सकते हो गाइस।
और बड़ा केक मिल गया।
हर हर जगह केक ही केक नजर आते हैं।
सब जगह पे केक ही आती है।
चलो कोई बात नहीं, एक और जगह हम ढूंढते हैं, लेकिन ब्रेकफास्ट तो करना ही पड़ेगा। साथ में ब्रेकफास्ट लाए हैं, लेकिन क्या करें, ब्रेकफास्ट का मुहूर्त नहीं हो रहा है। हाथ में है, थोड़ा बैग में है ब्रेकफास्ट। हाँ ले लो ना।
ખાલી 10, ખાલી
चलो अभी नींबू शरबत हम पीने वाले हैं, सिर्फ 10 रुपये में है। मस्त मजा नींबू शरबत पीने लगा। चलो अभी हम नींबू शरबत पीने वाले हैं।
ભાઈનો વિડીયો લઈ લો.
गिरनार परिक्रमा में ज़्यादा यहाँ पर नींबू शरबत मिलते हैं, यहाँ पर ज़्यादा से ज़्यादा सिर्फ 10 रुपये लेते हैं एक गिलास के। तो जब भी आप यहाँ पर आओ तो नींबू शरबत जरूर पी के जाना, ताकि आप में एनर्जी आ जाए।
કેટલા બનાવો તમારે? પાંચ.
मस्त मजा। हेलो हेलो बोलो।
એ ખાલી 10, ખાલી 10, ખાલી 10. એ લીંબુ ને શરબત ખાલી 10. એ આ બાજુ, આ બાજુ, આ બાજુ.
तो अभी हम नींबू शरबत पीने के लिए खड़े हैं। અલગ અલગ પ્રકારના ઘણા ખરા મસાલા છે, તમે જોઈ શકો છો ગાઈસ.
આ લીંબુ શરબત આપણે તૈયાર થઈ રહ્યું છે. બરાબર નાખશે હવે. ચલો, હવે લીંબુના ગ્લાસ આપણા કમ્પ્લીટ થઈ ગયા છે.
આમાં ટાઈમ જાય એમ.
ચલો દોસ્તો, લીંબુ શરબત કમ્પ્લીટ થઈ ગયું છે. તો અત્યારે ક્યારની તરસ લાગી હતી, બહુ જ તરસ લાગી હતી, એટલે હવે અત્યારમાં લીંબુ શરબત પીવા માટે ઉભા રહ્યા છીએ.
સારું છે. આ સડવાનું ઘોડી.
જોરદાર છે ભાઈ. तो अभी हम सब लोगों के साथ में हो चुके हैं अभी।
મનીષાબેન ને હતીબેન બાકી છે. હતીબેન, મનીષાબેન.
तो काफ़ी कठिन रास्ता हमने चुना है अभी एक और, क्योंकि सब लोगों के साथ हम जाएंगे तो रास्ते में दिक्कत ज़्यादा होगी, ट्रैफिक ज़्यादा होती है, इसलिए हमने दूसरा रास्ता चुना है अभी। तो रास्ते में यहाँ पर साइड में चलो तो देख कर चलना, क्योंकि रास्ते में केक ज़्यादा होते हैं इसलिए, और इसमें चलना भी मुश्किल होता है, कभी कभी हम गिर भी जाते हैं।
कठिन है इसलिए वीडियो उतारने में भी दिक्कत आएगी थोड़ी।
हाँ, गिरेंगे तभी तो हमें पता चलेगा।
देखो स्लो स्लो।
जो जो
हाँ, 3 बार हुआ है अभी।
हाँ, 2-3 बार तो मैं गिर चुका हूँ रास्ते में। अभी थोड़ा सा देख के चलना, क्योंकि मेरे शूज़ काफ़ी फ्लैट है ना, चलने में काफ़ी दिक्कत होती है। शूज़ मेरे काफ़ी ख़राब है इसलिए। ચલો દોસ્તો, તો હવે આપણે બ્રેકફાસ્ટ કરવા માટે બેસી ગયા છીએ. બે જાતના અલગ અલગ ચેવડા છે, શક્કરપારા છે અને સાથે છે શીંગ પણ છે. હાલો મારા વાલા, મહાદેવ મહાદેવ. હાલો નાસ્તો કરો, હાલો હાલો નાસ્તો કરો, હાલો. જય મા મોગલ. અહીંયા સાથે અમારા દોસ્તો મળ્યા છે, મહુવાથી આવેલા છે બધા, મહુવાથી અને વડલીથી, ભૂતેશ્વરથી. તો એ લોકોને પણ અમે કીધું છે કે આવો નાસ્તો કરો. હાલો હાલો મારા નાસ્તો કરો, હાલો. મહાદેવ મહાદેવ, જય મા મોગલ. મજામાં? આવો. શું છે વાલા? મહાદેવ મહાદેવ, જય મા મોગલ. મજામાં? આવો નાસ્તો કરો બે, ચાલો. છે એમને એટલે ગઈકાલે જ આવ્યો તો તમે સવારમાં સાંજે? સાંજે તો સવારમાં હવે તો આપણે બધા હારે ભેગા થઈ ગયા છે મારા સાથે.
નહીં કરવાની. ખાય તો છે જ ને.
દિવસ પોરો ખાધો કે?
હા.
લે આ લે.
આગળ પાણી કાકો ને આમ ના હો કાકા.
હા. એ સમજાઈ ગયું. અમે અહીંથી થોડા આગળ આવી આવ્યા. મજા આવી ગયો બાકી, જોરદાર પરિક્રમા. હાલો ફ્રેન્ડ, તો અત્યારે અમે બધા બ્રેકફાસ્ટ કરી લીધો છે અને હવે અત્યારે અમે અહીંથી ભૂતેશ્વરથી ત્રણ દોસ્તરો અમારા મળ્યા છે, તો એમનું આપણે ઇન્ટ્રોડક્શન લીધી. તમારું નામ શું છે ભાઈ?
કિશનભાઈ.
અને તમારું? ગોપાલભાઈ. એક કિશનભાઈ, ગોપાલભાઈ અને ભાઈ ચેતનભાઈ. ચેતનભાઈ કે કેતનભાઈ? કેતનભાઈ. તો ત્રણ દોસ્તો અમારે અહીંથી વધ્યા છે અને અત્યારે 5 અમે લોકો હતા, અત્યારે 8 જણા થઈ ગયા છે, બરાબર. તો હવે અમે ત્યારે આગળ જઈશું સરખડિયા હનુમાનજી મહારાજને ત્યાં. તો વિડીયોમાં ત્યાં સુધીમાં બન્યા રહેજો બધા. જય ગિરનારી. જોજો આવી. જય ગિરનારી.
अब हम जाएंगे सरखड़ी हनुमान जी महाराज की वहाँ पर। દાદા અમને મળ્યા છે, એ જે કચ્છથી આવ્યા છે.
બહુ જોરદાર છે કચ્છમાં. આવો આવો કચ્છમાં તો વાત બહુ
હા દાદા અત્યારે કચ્છની વાત કરે છે કે કચ્છમાં એક દિવસ તમે આવો ફરવા માટે, એમ ને?
બહુ સારું એમ. હો, બહુ બહુ
તો ત્યાં ત્યાં ફરવા માટે સ્થળો ક્યાં ક્યાં છે સરસ?
સ્થળો છે આશાપુરામાં, નાન સરોવર, પછી કાળો ડુંગર, પછી રણનો ઉત્સવ, ધોરડો.
આશાપુરા માતાનું, પછી? હા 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 હા. ના, કચ્છમાં મેં વાત સાંભળી છે કે આપણે શ્રી રામદેવ બાબાનું મંદિર પણ છે.
હા, છે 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 છે.
હા હા, છે ને? હા હા
કચ્છમાં બહુ સ્થળો છે. જોગીનાથ છે, માતાજી 64 જોગણીઓ.
હા હા. કચ્છમાં હું ક્યારે આવ્યો તો નથી, પણ એક દિવસ જરૂર અમે ફરવા માટે આવીશું.
એટલે કચ્છમાં તો કેવું, તમે નહીં સાંભળ્યું, કચ્છમાં તો અમિતાભ બચ્ચન એમ કહે છે, કચ્છ નહીં देखा तो कुछ नहीं देखा.
वाह, सही बात है। आपने अमिताभ बच्चन ने वो कहा था ना।
हाँ हाँ, उसके बाद बोला था कि कच्छ नहीं देखा तो कुछ नहीं देखा।
हाँ हाँ, कुछ नहीं देखा। हाँ सही बात है। तो हम भी एक दिन जरूर आएंगे, एक दिन, लेकिन टाइम लेकर ही आएंगे और ज़्यादा से ज़्यादा दिन वहाँ पर घूमने के लिए आएंगे वहाँ पर। आप कितने लोग आए हो?
बहुत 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 बढ़िया है।
कितने लोग आए हो आप लोग?
एक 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 एक, एक, नहीं नहीं, साथ मेरे को कोई जरूरत नहीं है।
एक ही आप आए हो, अकेले ही? कोई साथ में कोई नहीं है? क्या बात है। हाँ, किसी की ज़रूरत नहीं है ना।
नहीं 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 नहीं, ठीक है।
आपकी उम्र कितनी हुई? 70, ओ 70 साल के अंकल हैं, फिर भी वो परिक्रमा करते हैं। और ये दादी माँ भी है हमारे साथ, आप देख रहे हो गाइस।
લે, મારો આવી ગયો મેં
હા મારા માં, હા. ક્યાંથી આવો છો માં તમે?
હા, જો.
ક્યાં ગામથી આવો છો માં તમે?
માં આવે છે ભાવનગર ની ઉપર.
ભાવનગરથી?
ભાવનગર ની ઉપર ગામ આવ્યું ને એનું કઈ.
ઠીક, હા, ભાવનગર આપણે વાવડી.
હા.
હા હા, આ માતા પણ આવેલા છે. કેટલા વર્ષના છો માતા તમે? તમારી ઉંમર કેટલી છે મારા માં? તમારી ઉંમર કેટલી છે? કેટલા વર્ષ છે તમારા?
કેટલા વર્ષ થયા એમ?
હા હા
વર્ષ તો ઘણા થયા છે કા?
હા, માડીની ઉંમર 70 જેવું તો હશે જ મારા ખ્યાલ, 70-80 જેટલા તો.
100 વર્ષ થયા, 100 માં બે એક આધ બે વર્ષ.
હા, માડી એમ કે છે 100 વર્ષમાં થોડાક ઓછા છે એમ કહે છે. અને હા, કેટલા કેટલા વર્ષથી પરિક્રમા કરો છો માં તમે? કેટલા વર્ષથી પરિક્રમા કરો છો? જોઈને હાલજો. કેટલા વર્ષથી પરિક્રમા કરો છો તમે?
હું કઈ સાંભળું હું
ઠીક, ચાલો કાંઈ વાંધો નહીં. માતા થોડુંક સાંભળે ઓછું છે એટલા માટે, પણ એમની સાથે પણ ઘણા બહેનો અને ભાઈઓ આવ્યા છે, તે એમને તમને લાઈવમાં દેખાડી શકું છું, બરાબર છે ને? ચાલો, જય ગિરનારી. अभी हमारी दूसरी घोड़ी पूरी हो चुके हैं, हम धीरे धीरे यहाँ से आगे बढ़ते हुए। हमारा साथी दोस्त है, सब लोग अलग अलग हो चुके हैं। ये रास्ता है जो मैं आपको दिखा रहा हूँ। यहाँ पर कोई भी हमारा साथीदार यहाँ पर दिखने को नहीं मिल रहा है, इसलिए थोड़ा सा आगे बढ़ना होगा मुझे। तो ये मुझे मेरी टीम मिल चुकी है अभी, यहाँ पर सब लोग हैं।
मुझे लगा था कि मैं पीछे आगे हूँ, लेकिन ये लोग आगे बढ़ गए थे मेरे ख्याल से। और यहाँ पर मेरे दोस्त मिल चुके हैं अभी यहाँ पर जो बैठे हुए हैं। जय गिरनारी। ये अलग रास्ता है, थोड़ा सा कठिन होता है, लेकिन मैं ज़्यादा से ज़्यादा ऐसा ही रास्ता चुनता हूँ जो थोड़ा सा रिस्क वाला हो। इतना ज़्यादा भी रिस्क नहीं है, लेकिन मुझे वीडियो बनाना होता है, इसलिए मैं ज़्यादा क्रॉस में ही चलता हूँ। जय गिरनारी। फाके खाते जाओ, आगे बढ़ते जाओ। જય ગિરનારી, જય ગિરનારી. એક ભાઈ ક્યાં છે? એક આવે છે ને, બસ તો વાંધો નહીં, તો વાંધો નહીં. કેતનભાઈ પાછળ રહી ગયા છે, કાંઈ વાંધો નહીં. હાલો ચલો, બધા સાથે મળી ગયા છે, પણ પાછા હવે ધીરે ધીરે આગળ વધશું મેં. हेलो एवरीवन, तो अभी हम पहुंच चुके हैं સરખડિયા હનુમાનજી મહારાજ के वहाँ पर। સરખડિયા હનુમાનજી મહારાજના મંદિરે પધારેલ તમામ ભાવિ ભક્તોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મહંત શ્રી તેજસ બાપુ, ગુરુ શ્રી હરિદાસ બાપુ. અને અત્યારે બધા અહીંયા બધા યાત્રાળુઓ ચાલીને આવી રહ્યા છે. અત્યારે અમારા સાથીદારમાં ત્રણ મિત્રો આવી ગયા છે. ભૂતેશ્વરથી છે કેતનભાઈ, કેતનભાઈ પછી ભૂલાઈ ગયું, ગોપાલભાઈ અને કિશનભાઈ. કેતનભાઈ, કિશનભાઈ અને ગોપાલભાઈ ત્રણે આવી ગયા છે. પણ અમારા સાથીદાર જે મારા હતા એ પણ અત્યારે કોઈ દેખાતા નથી. કદાચ મારા ખ્યાલથી આગળ છે કે પાછળ છે ખબર નથી, પણ થોડી વાર વિડીયોમાં ત્યાં સુધી બન્યા રહેજો. તો સરખડી હનુમાનજી મહારાજની ત્યાં અમે પહોંચી ગયા છે અત્યારે. મોબાઈલ ચાર્જિંગનું છે એટલે કરાવવાનું છે અમે. તમારા સાથી મિત્રો કાંઈ દેખાતા નથી, ક્યાં છે એ પહેલાં જોવું પડશે મારે. અહીંયા પણ અમારા સાથી મિત્રો છે એ દેખાતા નથી ક્યાંય. આ છે હનુમાનજી મહારાજનું મંદિર. અમારે હમણાં નાહી ધોઈને પછી હમણાં દર્શન કરવા જઈશું. આ જમવા માટે ફૂલ મોટી હેવી લાઈન છે, તમે જોઈ શકો છો મિત્રો, બહુ મોટી લાઈન લાંબી છે. હવે એવરીવન, તો અત્યારે અમે બધા નાહી નાખ્યા છીએ, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હવે અમે જઈશું સરખડિયા હનુમાનજી મહારાજના દર્શન કરવા. તો મિત્રો, તમને મજા આવી ગઈ ને બધા નાહવાની? તો બધા ચોખ્ખા થઈ ગયા અત્યારે, બધા વાઘરા જેવા થઈ ગયા હતા, વાઘરા જેવા. કેમ પણ જો અત્યારે થઈ ગયા ને બધા ટાસકા જેવા બધા. હાલો, અત્યારે વીડિયો બન્યા રહેજો ત્યાં સુધી. ચલો, જય ગિરનારી. તો અહીંયાથી જવાનું છે સરખડિયા હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે. આપણે સરખડિયા હનુમાનજી મંદિર તરફ દર્શન કરવા જવા માટે રસ્તો.
અત્યારે લાઈન થઈ ગઈ છે બહુ મોટી સરખડી હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે. બધા ભાઈ ભક્તો જો દર્શન કરવા આવે છે અત્યારે અહીંયાથી. જય બજરંગબલી, જય શ્રી રામ, જય હનુમાન. અહીંયા ભજન કીર્તન ચાલુ છે સીતારામ ભગવાનનું. સીતારામ સીતારામ.
પાછળ જવાનું બંધ કરી દે ને તો સારું.
શ્રી રામેશ્વર મહાદેવ. જય હો રામેશ્વર મહાદેવ, જય હો. બમ બમ ભોલે. અને દોસ્તો બધા ચા પી લીધી છે અત્યારે હાલમાં. એવું લાગે છે કે અત્યારે આ ભાઈ, અત્યારે મારા દોસ્તો જે છે એ થાકી ગયા છે, એટલે જો ટેકો દઈને, ફોર વ્હીલની ટેકો દઈને ઊભા રહી ગયા છે. હા, રોટલા રોટલી. અહીંયા સૌ બહેનો, માતાઓ, બહેનો બધા રોટલા રોટલી બનાવે છે.
હજી તો નાસ્તો વાસણી નથી.
આવું તમને ક્યાંય જોવા નહીં મળે. આ ફક્ત ગિરનાર પરિક્રમામાં જોવા મળશે તમને આવું બધું. મોટી મોટી ઉંમરના બહેનો છે, પણ જો મસ્ત મજાના રોટલા બનાવે છે બધા યાત્રિકો માટે. અને માતાઓ બધા પોરો ખાવા માટે બેઠા છે.
આખાનો.
आप देख रहे हो कि यहाँ पर बंदर भी है।
કે કાયદો મોકલો મારા વાલા.
नर और मादा दोनों है, उनका बच्चा भी है छोटा सा।
ये सारी की सारी टीम है जो यहाँ पर रसोई पका रहे हैं। आप देख रहे हो गाइस, करकड़ी हनुमान जी महाराज की वहाँ पर है, वो भी चाय चाय पी रहे हैं अभी। यहाँ पर सब्जी पक रही है, आप देख रहे हो गाइस। जय गिरनारी। भावनगर, महुआ भावनगर से, महुआ भावनगर से। बापा सीताराम, बापा सीताराम। और यहाँ पर ये खिचड़ी है जो पक चुके हैं, यहाँ पर देख रहे हो गाइस, खिचड़ी और कढ़ी, ये दाल है, भात भी है यहाँ पर, आप देख रहे हो गाइस। प्रसाद जो वो प्रसाद है वो भी पक रहा है अभी, वो भी हमारे महंत श्री हैं, वो पका रहे हैं। બટેટા કાપવાનું મશીન તમે જોઈ રહ્યા છો મિત્રો, ઓટોમેટિક કટિંગ થઈ જશે અહીંથી.